મિત્રો, આજે હું તમારી સામે તાર્કિક ગણિતનો એક કોયડો લઈને આવ્યો છું. તો ચાલો મજા માણીએ. જુઓ મિત્રો, આપણી પાસે એક આવો કોયડો છે. 14 વત્તા 14 બરાબર 16, 15 વત્તા 15 બરાબર 0, 16 વત્તા 16 બરાબર 6, તો 17 વત્તા 17 બરાબર કેટલા? વિચારો મિત્રો, તમારો જવાબ કે તર્ક કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો મિત્રો, હવે આપણે આનું તાર્કિક ગણિત સમજીએ. 14 વત્તા 14 બરાબર કેટલા થશે? હા, તમે સાચા છો, 28. પણ અહીં તો 16 થયા છે. તો વિચારો કે 28 ને 16 ને કઈ સંબંધ હોય છે? હા, તમે સાચા છો, 2 અને 8 નો ગુણાકાર બરાબર 16. ખ્યાલ આવ્યો ને મિત્રો? અહીં આપેલા અંકોનો સરવાળો કર્યો છે અને જે જવાબ આવે એનો ગુણાકાર કર્યો છે. ચાલો હવે બીજા ઉદાહરણમાં આ તર્ક લગાવીએ. 15 વત્તા 15 બરાબર તો 30 થશે. તો 3 અને 0નો ગુણાકાર કરો તો 0 આવશે. તેથી અહીંયા 0 લખ્યું છે. એ જ રીતે 16 વત્તા 16 બરાબર 32 થશે. તો 32માં 3 અને 2 આવ્યા, તો 3 ગુણ્યા 2 બરાબર 6. તેથી અહીં 6 લખ્યા છે. હવે જે આપણને આ પ્રશ્ન પૂછ્યો છે તેનો જવાબ શોધીએ. 17 વત્તા 17 બરાબર 34 થશે. 3 અને 4નો ગુણાકાર થશે તો કેટલા આવશે? હા, તમે સાચા છો, 12 લખીશું, બરાબર 12.
મજા આવી ને મિત્રો? અને તાર્કિક ગણિત કહે છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.